આ મારું 500 Patan. હા.
કેમ ભુવાજી ઘેર નતો એમાં?
ભરતજી હોય મંદિરનું કામ ચાલુ છે ને એટલે કડિયા એટલે હાજર રહેવું પડે કે.
મારા હંગાત આવવાનું હો.
ચોકાર.
મારા છોકરાનો સંબંધ જોવા જવાનું હોય ને એટલે તમારા ને ભુવાજીને મારા હંગાત આવવાનું હો.
હા, તમારી તબિયત બગડી હોય.
આજે કને કીધું હું મોદો હું લ્યા, એ મારી તબિયત કોઈ વીક નહીં, આ તો મેં તને છેતર્યો.
ઉઘરાણી કરતા ફરો, હું તમારા ઘેર ઉઘરાણું કરવા આવ્યો હું, લાવો હેડો. હા,
હું ભુવાજીને ફોન કરી અને પૂછી લઉં ભુવાજી ચોકણી.
અલે યાર, આ તો કેટલા વાગે યાર, કંટાળે હું તો લેણ ના તો ઘેર યાર પાછા.
પણ ઉભા તો રહો ભલા મોણો.
વાત સાચી ભુવાજી.
આ બધું ગોગા મહારાજની દયાથી આ બધું ઊભું થયું છે. આમ તો કાલ રાખ્યું હતું યાર,
ના કાલ નહીં મેળાવ, આજ જ જવું પડશે.
કાલ આપણે સવાર વહેલા જતા રહો.
જો ગોઈની મારી
પણ ભુવાજી આપણે નજર વચ્ચે ગાડીને તરત પાછું જ આવવાનું, કે રહેવાનું એ નહીં.
મારા વેળાના ગોગા રહ્યું તારો ના મારું આપણું હિયારું નાયા અમારો એ સવાલ.
બાઈક ઊભું રાખજો. હા, આટલો ઊભું રાખો.
જેમ ગોવિંદજી બાઈક ઊભું રખાયું હે.
એ હું આવું, તમે ઉભા રહો 2 મિનિટ, હું હાલ પાછો આવું.
હા રેડો. પગ છૂટો કરો તા હેડો. હા બાઈક ઉપર તો થાક જબર લાગો હો ચંપુલાલ.
થાક તો લાગે ને યાર, બાઈક ઉપર લોબણ વાટમાં જવાનું એટલે.
એ જ ને,
ખરેખર આજ બે બે બકરીને ડબ્બામાં પૂરી અને ઓય લઈને આવ્યો હું. પણ આજ બેમાં એકે બકરીને જવા દેવી નહીં. પેલો પેલા ભુવન મારું અને ચંપુનો તો પછી વાત, ચંપુ તો પછી હું પહોંચી વળે. આજ બેમાં એકે છોડવા નહીં, પેલા ભુવાજીને ટાર્ગેટ કરું.
અમે ભરતજી બે જણા ગયા હતા.
એવું હતું એમ?
ઓ વાહ, કનો ફોન આવ્યો?
બરોબર.
કળવાજીનો ફોન.
ઉપાડો ઉપાડો.
હલો કળવાજી, હું બહાર ગયેલો હતો. ના ના, ભરતજી અંગત બહાર ગયો તો, બહાર જઈને પાછો મંદિરે કોમ ચાલુ હતું ને ઈ કણ ઉભો રહ્યો ઘડી વાર ને ભળી પાછા ગોવિંદજી આયા, તે ગોવિંદજી બહાર લઈને હેડ્યા. હવે એન છોકરાનું હગું જોવા ગયા છે. હું ગોવિંદજી ને ચંપુલાલ ત્રણ જણા હેડ્યા છે, નજર વચ્ચે કરવા ગયા છે. ઓ વાહ, ઓ અમે ત્રણ જણા ગયા છે. પણ હવે મારી વાત સાંભળો, હવે મારા ઘેર અળિયો કરતા નહીં, હોજે હું તમારા ઘેર આવીને ઉઘરાણું આલી દઉં, બરોબર?
કોઈ વાંધો નહીં, હવે હળી ના કરતા. હવે હું તમારા ઘેર આવ્યો હોજે સીધો. હો એ.
અલ્યા તારી, આ ખરા ટાઈમે કળવાજીનો ફોન આવી ગયો. અહીં હું આ ભુવાજીને વાયકણ મારે તો નોમ મારું આવશે કે કારણ કે આ ભુવાજી મારા હંગાત આયા હે અને કળવાજીને ખબર પડી જાય. પણ મારા ગમે તે કરી અને કોક બોનું કાઢવું પડશે. અહીં ગમે તે કરી મારા હગાનો ફોન લાવવા દે. હલો, હા બોલો બોલો હગા બોલો. મયણું થઈ ગયું હો. અલ્યા તે તો લોચા માર્યા. હા હવે રસ્તામાં જ છે, રસ્તામાં તો ઠેઠ પહોંચ્યા નહીં તમારા ગામમાં હો. એ હારો હારો, નહીં આવતા નહીં આવતા, પછી આવશો. એ હારો મેલો હો.
શું થયું ગોવિંદજી?
શું થયું?
ભુવાજી આવી મેળ નહીં આવે.
કેમ?
જે ગામમાં આપણે જવાનું હતું ને એ ગામમાં હગાવાળે મયણું થઈ ગયું હો.
હા, એવું છે એમ?
ઓહો, જે ધણીના ઘેર જવાનું હતું ને એ ધણીના ઘેર ડોશી ઓફ થઈ ગઈ.
ઓ તો ગોવિંદજી આજ ભોય ડાક થઈ ગયો એટલે આજ જવાય ના આવ્યો.
આજ ના જ જવાનું, હવે આપણે ઘેર જ જવું પડશે.
હવે એક કામ કરો, હવા મહિના ચીડી જ રાખો હાથીથી.
હવ
હા મહિના છે એ હારો ડેમમાં કરી હેડો.
હવ હો હા રેડો,
એ હારો.
લેડો તાન ઘેર.
વળતું કરો તને હેડો.
ખરેખર આ જયારે બે બે બચી ગયા. કદાચ આ કળવાનો ફોન ના આવ્યો ને તો આ બે બે નું પિક્ચર બહુ પૂરું કરી નાખો, પણ મારા કિસ્મત જોર નહીં કરતા. બચી ગયા બચી ગયા રે બે બે. હવે ગમે તે કરીને ઘાટ તો લેવો પડશે. હાડો
લેડો.
હા બેહી જાઓ, બેહી જાઓ બોલી બેહી જાઓ. જાઓ તો ચંપુલાલ ઘેર આવી.
એ ગોવિંદજી, ઓય આવો કે પેટ્રોલ નું?
હા બોલો. પેટ્રોલ આગળ જઈને નખાઈ હેડો, આગળ જઈને નખાઈએ.
હે, હવે તો એકે પંપે નહીં આવતો યાર. પંપ તો આગળ છે પણ તમે નખાવી નહીં.
એ તો હું તમે ઘેર જઈને પૈસા આલ દઉં બસ.
એટલે યાર તમે છેતરી ના જોઈ યાર.
નહીં છેતરું, નહીં છેતરું બસ, નહીં છેતરું.
હા, લેડો.
એટલે આ પૈસા લઈને આવજો ભલા મોણા, આપણે ઘેર જઈને ખાઈ દેજો તમે.
ના ના, બહુ જ આવી વાત નહીં, પણ આ તો મેઘમમાં કેવું સારું એમ.
ના એ વાત બરાબર છે ભલા મોણા, તમે બાઈક લઈને આવ્યા એટલે બાઈક નું ઘામણ તો થાય કે ના થાય?
હો હા, આપણે બીજું કોઈ ભાડું લેવું નહીં, પણ પેટ્રોલ લખાય સારું, બીજું કોઈ નહીં.
હા એ તો પેટ્રોલ તો નખાવું પડે. લે હેડો જવા દો.
લેડો તા.
તારામાં જીવવું છે, તારામાં મરવું છે, રંગ તારો એકલા જો છે, બીજો મન મોહ નથી જરા. પણ જોજે જોજે કળજકનો બે પૈસાનો માણસ છેતરી નો જા.
અલ્યા તારી આ ભુવાજીને વાય હું કરી? ભુવાજી, વાય વાય. મેં ફોન કર્યો તાણ તો હીરા બાર હતા.
બોલો બોલો કડવાજી, બોલો.
તમાર ઘેર યારે મેં ફોન કર્યો તાણ તો તમે એમ કહેતા હતા કે હું ગોવિંદજી ત્રણ જણા ગોવિંદજી છોકરાને હગા માટે બહાર ગયા, તો વાય ગામમાં શું કરો?
કડવાજી, હગા માટે બહાર જ ગયા તા ભાઈ, પણ રસ્તામાંથી પાછા આયા.
ચમ રસ્તામાં પાછા આયા?
હોમે ગોમમાં એનું થઈ ગયું, ભોય ડાક થઈ ગયું, એટલે જવાય તો ના કણ.
ના ના, જવાતું છે ભલા મોણ, આપણે ગોડા લાજજે.
એટલે રસ્તામાંથી પાછા આયા. શું કરે ભૈયા?
ઓહો, આયા હંગાત આયા હતા એમ?
ઓવા.
ઓહા,
આમ તો અમે કહીએ હો કોક દાડ કોમથી, તામ તો તમારા પાસે ટાઈમ નહીં હોતો, આમાં પેટ્રોલ નહીં હોતું. આજ ગોવિંદજી હંગાત ચોહી નવરાશ મળી જી.
એ તો કરવાજી ગોઈંજી પેટ્રોલ લખાઈ તો વાત કરો ભાઈ.
ઓહો, લોભે લૂંટાણો છે લાલો એમ ના?
ના ના, એવું કોઈ નહીં યાર.
ગોવિંદજી મારી વાત સાંભળો, ખોટું ના લગાડતા, પણ આ મહિનો થઈ ગયું ને સારું થયું. સારું થયું તાણે યાર, વાવન ખબર જ પડતી નહીં. હરાજ ચાલી ભલા મોણ, હારું કોમ થાતું હોય હરાજમાં
આ એ વાત સાચી હો કડવાજી.
તો પછી યાર હરાજમાં જવાતું હોય?
અરે હું વિચારમાં પડ્યા છે યાર.
આ કેમ કોઈ બોલતા નહીં? ગોવિંદજી, હા ગોવિંદજી, ગોવિંદજી સોળો કે સોળો યાર, માર ગળું દબાય હે યાર.
એ ગોઈંજી,
કળવા, તું ફોન કરીને બહુ મોટી ભૂલ કરી હે.
અલ્યા પણ ભલા મોણા, મેં તમને તો ફોન કર્યો તો, મેં યાર ભુવાજીને ફોન કર્યો તો.
આ તારા ભુવાજીને ફોન નતો કરવાનો. તું એ ભુવાજીને ફોન કરી અને બધું જાણી લીધું કે ભુવાજી ગોવિંદજી અંગાત જ્યાં હે અને ભુવાજીને હું મહી નાખો તો પછી તો હું ગામમાં ભૂંચી વળી કે ભુવાજીને અને ચંપુલાલને ગોવિંદજીએ માર્યા હે.
એ ગોવિંદજી ભલા મોણા, ચક્કુ શેટું રાખો, મને બીક લાગે યાર.
તું એ આજ ભુવાજીને ફોન ના કર્યો હોય ને તો હું ચંપુલાના અને ભુવાનું બેનું પિક્ચર પૂરું કરો, પણ તું ફોન કરીને બહુ મોટી ભૂલ કરી.
એ ગોવિંદજી પણ મને એવું ખબર તમે આવા ઈરાદા એ ભુવાજીને ચંપુલાલના બાલ લઈ ગયા હો.
પણ તારો તો ફોન કરવાનો આવતો તો લે.
અલ્યા પણ મેં તો ભલા મોણા ઉઘરાણા માટે ફોન કર્યો તો યાર.
પણ તારા ઉઘરાણા માટે તો ઘેર જાવું તું ને, તારો ફોન તો કરવાનો આવતો તો.
અલ્યા યાર મેં બે વખત અડી ગાધી, ભુવાજી ઘેર હતા નહીં ને એ માટે થઈને ફોન કર્યો યાર. આ મને એવી સપને વિચાર નતો ભુવાજી તમારા અંગાત હજી.
પણ આજ હું તને છોડવાનો નહીં.
આ ગોવિંદજી ભલા મોણા મારી ભૂલ થઈ ગઈ યાર, સોળો કે સોળો યાર, હું ચો કોઈ તમારો દુશ્મન છું યાર.
ના ના, તને નહીં છોડું લે.
અલે એ ગોવિંદજી યાર બીક લાગે ભલા મોણા, હમણાં અડી જાહન તો યાર મારો જીવ જતો રે. હા
હો જતો રહેતો તારો જીવ હો ચક્કુ અડી જાય, તને અડવા માટે ચક્કુ જ લાવ્યો હું.
અલે એ ભૂલ થઈ ગઈ ગોવિંદજી યાર.
આજ હું તને નહીં છોડું.
અલે હું વિચારમાં ખોવાઈ ગયા છો?
કળવાજી, હું એ વિચારું હું, મારા છોકરાના નેટ નેટ હગું આવ્યું હતું અને અમે હગું જોવા ગયા હતા, અડધા ફોન આજ પાછા આયા.
ઓ, એ વિચારો પડ્યા છો એમ?
ઓહો.
આ તે હું વાઈ ગયું, છોકરાને હગું થાય યાર.
આ નેટ નેટ યાર પહોંચ્યા હતા ને અડધા મેં હગાન ફોન આવ્યો એટલે પાછો હું પડ્યો, એટલે મેન ચિંતા મારે એની હવે.
પણ હવા મહિના ચીડી જવાનું જ છે કે હું લેવા ચિંતા કરો તમે હે?
તાણ યાર.
સમય સંજોગ ભલા માણસ થઈ જવાનું હોય, એ થયા વગર રહ્યા નહીં.
હા, એના નસીબ નો હશે તો નહીં જાય ભાઈ.
થાય થાય, હગું થાય, ચમ નહીં થાય નહીં?
એમાં કોઈ વિચારો કરવા ના હોય યાર.
ક્યાં કડવાજી, આ બાજુ તો હેડ્યા ગમમાં જોશો એમ?
હા, ગામમાં જાઉં છું. હુવા.
હું કહેતો તો પેલું ઉઘરાણું ઘેર આવીને આલી જવું હજી.
હા, ના ના, એ તો તમારી વાતનું કોઈ ચિંતા જેવું નહીં ભલા માણસ. હોય અમુક માણસો ઈવનની ચિંતા થાય, પણ તમારી વાતની મને લગી રે ચિંતા નહીં. મને ખબર છે તમે મોડા વહેલા આલી જાઓ.
આજ તો હોજે ફાઇનલ આવું હો.
કશો વાંધો નહીં, તમે તાર હોજી નવરાશ લઈને આવો અને તમારે ના બોધ મને ફોન કરજો, હું આવી જાય.
ના ના, તમે મારા ઘેર બે અડીઓ કરી યાર, હવે હું તમારા ઘેર અડી કરી યાર.
કશો વાંધો નહીં.
હે કળવાજી,
હો.
હા,
અમારું ઉઘરાણું નહીં આવ્યું?
આવી મેં તો ના પાડી.
આ તો તમે મેકઅપ માં વપરાવો છો એટલે કહું પાવો.
ના ના, એ તો એમ કહું ભુવાજીની વાતે મને ચિંતા નહીં. હમણાં તમાર જેવાની કોકની વાત હોય ચિંતા થાય થોડી.
એટલે પૈસા આવી ગયા ને આમ.
આવી જાય ને, મેં તો ના પાડી.
બસ તાણે.
તમારે બેનું ઉઘરાણું આવી ગયું ને યાર, તો ના પાડી કો.
બરોબર.
હા, લેડો તા.
લેડો તાર.
ગોવિંદજી, ચિંતા ના કરતા ભલા માણસ, થાય તો જે થવાનું છે.
હા, ના ના, કશું કોઈ ચિંતા નહીં કરો હો હવે.
એ હા,
લેડજો, બે હાળો ઘેર દઉં, જા હાળો ઘેર.
લેડો.
આવજો હો.
હા.
લાય મને જવા દે ગામમાં.
ગોવિંદજી, ઉતરો, હેડો, ઉતરવા દો. એ ગોવિંદજી, હે ચંપુલાલ, આ ગોવિંદજી હું વિચારમાં પડી ગયા યાર?
હા, મને લાગે ભુવાજી આપણે પાછા આયા ને એ વાતનો મને સદમો લાગ્યો લાગે.
હા
હા વાહ.
હા, એ વાત સાચી છે હો. એ ગોવિંદજી, ગોવિંદજી, એ ગોવિંદજી, ભલા મોણા ખોટા હું લ્યા વિચાર કરો છો યાર?
હા હા,
તમારા છોકરાના નસીબમાં છે તે હગું ચોઈ નહીં જાય ભલા મોણા. અમે હવા મહિના ચીડી આપણે જવાનું જ તો છે કે યાર,
હા, હું લે ચિંતા કરો યાર તમે યાર.
જવાનું જવાનું.
ખાલી ખોટી ચિંતા નહીં કરવાની યાર.
અલ્યા તારી, હું મારા છોકરાની ચિંતા નહીં કરતો, હું ચિંતા એ કરું હું કે તમે બે જણા પાછા આયા ને એ ચિંતા હું કરું હું. આજ કડવાજીનો ફોન ના આવ્યો ને તો આજ હું તમારા બેનું પિક્ચર પૂરું કરી નાખો. પણ હવે આવી ગયા છે તો કરવાનું.
લેડો.
જો તો.
હા રેડો, હા, ચિંતા કોઈ કરતા નહીં.
હા, કોઈ ચિંતા નહીં કરું હો.
એ હા.
તમારે જરૂર નહીં, તમાર નામ મેં ટેકાઈ દીધું, તમે 1500 આલ્યા એટલે હું કા ખોટા પગ તોડવા મારા અંગત મૂકીને ઘેર આવો છો કો?
કડવાજી, વાત તમારી સાચી છે, તમે 1500 ટેકાયા, પણ તમે કેવું આયોજન કરો છો અને ચો ચો પૈસા વાપરો છો એ મારે જવાબ છે.
ઓહો, તમને અમાર ઉપર વિશ્વાસ જ નહીં. તમને તો એવું કે અમે ખાઈ જતા હશો. ભલા મોણા, એક તો ટાઈમ બગાડવાનો, આયોજન કરવાનું, નવરાત્રી 9 દાડો રાત ન દાડો ઊભું ને ઊભું રહેવાનું, તોય તમે આવી વાતો કરો છો.
અમે જો તમને એમ કીધું કે તમે ખાઈ જશો પૈસા, હે જે આ વખત 1000 રૂપિયા હતું ને આ વખત 1500 રૂપિયા કઈ રીતે કરી તમે ઉઘરાણું યાર?
હા, એક તો તમે સીધે સીધું કહેતા નહીં, પણ વાતોમાં મને બધી ખબર પડે. તમે તાર લે હેડો મારા હંગાત, ઓકળો ઓકળો તમને મેળવી આલું, બીજું હું.
કડવાજી, હું તમને એક વાત કહું યાર, કોકની પરિસ્થિતિ સમજવી પડે લ્યા ભાઈ. ડાયરેક્ટ તમે યાર મન ફાવે એમ ઉઘરાણું કરજો એમ ના મેળાવે વાત કરો હતી.
ભલા મોણા, મોંઘવારી ચો પહોંચી એ તો જુઓ, પછી ઓછું પડે એટલે તમે કહેનારા કે આયોજન બરાબર કરો.
એ તો દરેકના ઘર કોઈ ખમતા ના હોય, વાત કરો હો.
તાન તો 1500 રૂપિયા રાખ્યું છે. લે હેડો, હવે મારી વાત સાંભળો.
તો પછી
તમારે આબુ હોય ને તો ચૂપચાપ મારા હંગાત હેડો. તમારા બધા પ્રશ્નોના જવાબ મૂકીને તો આપણે હિસાબ કરવા બેસું ને એટલે બધું મળી રહે. લે હેડો.
આ તે કોઈ વાંધો નહીં, લે હેડો.
ઉતરો ગોવિંદજી, હેડો.
કેમ આટલા બાઈક ઊભું કરી નહીં લોડો? મને ઘેર મિલવા આવો, ઘેર મિલવા આવો.
હે, હું તમારા પગ ભાઈ જાય ખુ.
અરે આ તારી ઓને મારા ઓળશાને પેટ્રોલ લખાવું તું, તાર મારો ઓળશે મેઠું મેઠું બોલતો તો અને અત્યારે ઘેર મિલવા નહીં આવતો. હાલ મારા પથ્થર નીચે ઓગળી છે, કો તો મોને કહીએ ભમાઈ નાખ્યો હોય. ઓને પેલી વાત યાદ છે ને એટલે હું કશું બોલતો નહીં, કો તો આનું પિક્ચર પેલું પૂરું કરી નાખો. મિલવા નહીં આવો ઘેર?
અલ્યા હવે જો કઈ આઈ તો જ્યાં ઘેર, હવે જોડે હેડતા જતા રહો.
આમ તો ઘેર સુધી મેલવા સારું હતું,
ના ના ભાઈ, તમે તારે હેડતા જતા રહો, જોડો હવે.
આમ તો હેડતું જ જવું પડશે ને. આજ કોઈ મેળ આવ્યો નહીં.
એ
હા કડવાજી આવો.
એ બાજુ ચો હેડે ભલા મોણા, લે હેડો, નવરાત્રી નું ઉઘરાણું કરીને આયો હું, હિસાબ કરવો નહીં?
આ ગોગા મહારાજે જવું હ.
હા
આ ગોગા મહારાજે પેલા ભુવાજી સુધારા વધારા કરે ને મંદિરે, તે જોવા જવું.
હા, એવું છે એમ?
હા, એટલે પછી આવીને કરીએ.
તો ભાઈ હિસાબ નું શું કરશું?
હેડો
હવે એ તો જોવા કોઈ જવું નહીં ભાઈ, હિસાબ કરો પેલા યાર.
હેડો ને, સુધારા વધારા કર્યા હોય તો આપણે દર્શન કરીએ આવીએ, મંદિર જોઈ આવીએ.
કરીએ ઘંટા. હેડો ને હિસાબ તો
આ તરત હિસાબ કરવો પડશે ભાઈ, જો ચોખ્ખી વાત છે.
હારું ભાઈ, ચો ના પાડી, હિસાબ જોવા આયા હી કંટાળ
હિસાબ ચોય નહીં જતો રહે
હિસાબ તો જોવો જ પડે કે નહીં, વાત કરો યાર.
કે તમે આટલું આટલું ઉઘરાણું કરીને મેલો છો, આવતી વખતથી તો આન આયોજક બનાવાસી.
તમારે.
આ તો અમે બની જા, તમે મન ફાવાય મુખરણું નાખો એમ થોડું ચાલે લે.
કોકનું ઘર મંદુ તેજી જોવી પડે.
હા, તે ઉઘરાણું લઈ લઈને કોઈ અમે અમારું ઘર નહીં ભરતા, વાત કરી રહ્યા હતી.
લે હટજો ફટાફટ મંદિરે જોઈને પછી હિસાબ કરો.
કંઢાળ, હિસાબ તો તમારે પૈ પૈ નો મળી જાય, તમે ચિંતા ના કરો.
હા તો ભાઈ હિસાબ જ જોવા, આપણે બીજું કોઈ જોતું નહીં.
લે હાડો, પેલા એકદમનું મંદિરનું કામકાજ જોઈ આવીએ અને પછી દર્શન કરીને આવીને હિસાબ કરીએ.
હા.
હા તે કોઈ વાંધો નહીં, હાલો.
ખરેખર આ બધું ચમ થઈ રહ્યું એ મને ખબર છે. આ ભુવાજી ઉપર આ ગોગા મહારાજનો હાથ છે એટલે ભુવાજી બચી જાય. ભુવાજી તો ભુવાજી, પણ ભુવાજી વાદે પેલો ચંપુડો બચી જાય હે. પણ આ ભુવાજીને એ ખબર નહીં કે ગોવિંદજી હાર માનવાના નહીં. આ ગોવિંદજી જેટલી ઘણા તમને બેન નહીં મારી ને એટલી ઘણા હાર નહીં મોની.
હગા, એ હગા, જલ્દી બહાર આવજો. આજુ
કાકા,
એ હગા, કોને તમે શું કરવા લઈને આવ્યો હોય કે?
હગા, તમે ધ્યાન જુઓ તાર ભલા મોણા વાળો કેમ થાપથી વધાવો હોય યાર.
તો પછી હું કરું? ઓના કારણે થઈ અને મારા એક તો દુશ્મન તો મારો બીજો દુશ્મન વધી ગયો. હવે બે બે દુશ્મન થઈ ગયા ગામમાં.
ચમ આના કારણે? આ તો મારા તો રે આ હોય ઉનડવા આવ્યો.
તમે કાળા લઈને નતા આયા?
ઉવા,
તાણા અમારા ગામના ચંપુલાલ લે ને, એ ચંપુલાલ ભાડી ગયા હતા આપણા બધા.
હું વાત કરી રહ્યા.
ઓહો, તારના ચંપુલાલ મને વાતે વાતે દબાઈ દબાઈ કરી અને મારા ઘેર આવીને પૈસા લઈ જઈ.
ઓહો, આવી તો મને કોઈ ખબર જ નહીં. હગા, આમ તો આને લઈને ના આવત હું, પણ તમને ભેગા થવા માટે થઈ બે દાડા ઓને ખાવા પીવાનું જ બંધ કરી દીધું હ.
કાળા, મેં તને ના નથી પડે કે તું એકણ આવતો જ નહીં, તું એકણ એકણ રહેજે.
પણ તમારા વગર મને ફાવતું નહીં, હું કઈ રહી શું કરું કો આડો.
કાળા, તારા વધારે હવે ખાલી 5 મહિના જ કાઢવાના, એક મહિનો તો થઈ ગયો. હવે તારા 5 મહિના કાઠું થવાનું હ.
કાકા, તમારી વાત સાચી બધી. હું જેટલી વાર આવું છું તમે મને થાપોથી જ વ્યવહાર કરો.
અલ્યા પણ તું જેમ સમજતો નહીં ભલા મોણા, તું વાયકણ આવી એટલે તાર કાકાના ગામમાં વધારાની દુશ્મની વરવાન થાય છે. અને હગા મારા આગળ આયરો હઠ લે ને, તમે જુઓ તો હઠ મેલતો નહીં, ના છૂટકે ઓને મારા વાયકણ લઈને આવવું પડે છે.
કાકા, હું ચી રીતે રહું મારું મન જો ને.
તમે બે જણા એકદમ આમ સાઈડમાં આવતા રહેજો. બે જણા પહેલા કોઈ પડી જાય ને લોચા વાજી જાય ફેર હમણાં. અને બે તો દુશ્મન છે ને બીજો ઉભો થઈને ઉભો રહે હમણાં.
કાકા, મારી વાત સાંભળો, હું જવાનો નહીં, તમને કીધું હો.
ઓહો, આ તો આવું આઈને ફરી ગયો. ઈકણ મન હું કહેતો તો આયરો ખબર હે? તરત મારા કાકાનું મોઢું જોઈને ભેગા થઈ અને આપણે પાછા આવતા રહેવું. અને હવે આ એનો રંગ બતાવવા જો આ બાર ના પાડે. આવી ખબર હોત ને તો તને લઈને જ ના આવત. હો, પૂછો મરી જાતો ઈ.
વાત સાચી, પણ મને એ નહીં ફાવતું, મેં કીધું તો ખરા.
કાળા તો એકડા જ, પણ મારા મુશ્કેલીઓ આગળ વધતી જાય.
એવું તો આગળ આયરો સમજે જ છે. આવડો મોટો થયો પણ તમે જો નાના છોકરાને ગોળ હટ કરે, હટ કરે ને તો મેલા જ નહીં, પણ મારા વાયકણ આબુ જ પડે યાર.
તો કાકા, આ બધું ચાના પડશે એમ તો કહો, મને ખબર પડે.
કાળા, તારા થોડો ટાઈમ વાટ જોવી પડશે. આસ્તે આસ્તે બધું પટી જાય તો ગામમાં આવતો થઈ જાય. બસ એ જવાબદારી મારી.
તો પણ કાકા, મને ફાવતું નહીં, કારણ કહું તો.
આવી તું શાંતિ રાખ. હે હાગા, તમે પેલો સામાન મંગાયો તો અને ભુવાજીને બાર લઈ જઈને મારી નાખવાના હતા, એનું હું કર્યું એ તો કો.
હા, હગા, મુએ આખો પ્લાન કર્યો તો આખા પ્લાન ઉપર પાણી ફરી ગયું. મુએ અમારા ગામનો ભુવોજી અને પેલો ચંપુડ આપણે ત્રણ જણા પાડી ગયો હતો ને, એ બેન હું બાઇક ઉપર બેહારી અને હું કીધું ખબર હે, હું કહું મારા છોકરા કાળાનું હકું જોવા જવાનું હોય તો તમે હાલ નાલ હેડો, તમે આ ગામના આગેવાન છો તો તમારું મન રહે.
હા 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 હા
તો પછી આ બે જણા આયા તો ખરા, પણ ખરા ટાઈમે અમારા ગામનો કળવો રહ્યો ને, કળવાનો ફોન આવ્યો અને એને કીધું કે હું ગોવિંદજી અંકલ ગોવિંદજીના છોકરાનું હગું જોવા જાઉં, તો આખી બાજી પલટી હતી.
હા હા.
તો કાકા વન ના રખાય તને તમાર.
પણ ખરા ટાઈમે કળવાજીનો ફોન આવજો અને આખી બાજી પલટજો.
ખરેખર તમે મોનો ના મોનો, આ ભુવાજીનો પૂરેપૂરો હાથ છે ભલા મોણા, ન કે આવી રીતે મોણો બચે જ નહીં.
ના જ બચમ, પણ હવે શું કરવાનું કહો? આ કદાચ થઈને આ કળવાનો ફોન ના આવે ને તો બે બેન હું પિક્ચર તો પૂરું જ કરવાનો તો તૈયારીમાં જ હતો.
હા હગા, તમારી વાત સાચી હે, તમારો બદલો હું સમજુ ભલા મોણા, પણ મેં તમને એ વખત નતું કીધું કે હગા થોડું વિચારજો. ભલા મોણા, તમે જેટલું વિચારો ને એટલું સહેલું નહીં. ભલા મોણો, મોણાનો જીવ કોઈ નેના હુની વાત કહેવાય કો.
હગા, વિચારવાનું તો મેં કોઈ બાકી જ રાખ્યું નહીં. હું કેટલું વિચાર્યું હતું પણ કોઈ મારો મેળ ના આવ્યો.
એ બધું જવા દેજો. ભલા મોણો જો રસ્તામાં પાણી પીવા દીધું નહીં, પાણી પાજો, હા ચડ્યો હમન તો.
કાકા
હગા, તમારો અકમ પાણી પીવું નહીં, તમે અકમ જેમ આવ્યા હતા એમને મોઢું બોધીને પાછા જતા રહો, તમારા ગામમાં જઈને પાણી પીજો છો પણ હોય નહીં.
ચમ હગા યાર આવું બોલો તમે યાર.
આ તમારું અકમ કોઈક પાણી જાય ને તો લેવા ખાવાના મારા બે તો દુશ્મન હતા ને ત્રીજો વધી જાય.
લેટજે કાળા હેઠ.
તમે
હું નહીં આવવાનો તો હું તો વય રહેવાનો હું.
ના ના કળાવે તારે જવું જ પડશે, તારે રહેવું જ નહીં, તું નીકળવાનું કરો બે જણા.
ના હું ને વખત તમે તાર જો ખાલી આવી હું કાકો બે જણા લડી લેવું છો.
અલે એ હું ગોડા જેવી વાતો કરી યાર, તાર આબુ પડશે.
ના ના, તમારે આવવું પડશે તો. આ જોડો ભાઈ, એટલે પણ તમારે જવું પડે, તમે જો કે હું અધો હોય રહેવું જ નહીં તમારે.
જો કાકા હું તો નહીં જવાનો. પણ કાકા મને નહીં ફાવતું કીધું તો ખરા.
પણ તમારા કારણે મારા વગર મુશ્કેલીઓ વધી જાય, મારા રહેવાનો વગર હરામ થઈ જાય.
મારી વાત સાંભળો હગા, કડીક વાના જોડે બેહો, ઉઠો, થોડી વાતો કરો, પછી હું લઈ જવું આને.
હા, પણ વગર કોઈ પાડી જાય ને મારે તકલીફ પડી જાય હગા.
બુઆજીએ જબરું કામકાજ કરાયું હો, શેઠ નખાઈ દીધો હો, લાતે નખાઈ દીધી.
મારા ડાપણના દરિયા, મારા ભૂકું નાવો ભગવાન આવો. કે મારો લાલજી બાપાનો, મારો લાલજી બાપાનો.
ઓય મારા ઓળખ્યા, મને લાગે કોકની ચોટી મંત્રી લાગે હો. આટલા બધા પૈસા એના જોડે આયા પછી.
આખું ગોમ જોણે હે, ભુવાજી રૂપિયો લેતા નહીં ભુવા પણ એમ.
એટલે એ તો ખાલી કહેવાનું લે ભાઈ, એમની આટલું બધું ઊભું ના થાય, મફત ઊભું થાય. 50-60 હજાર રૂપિયા થયા છે.
ભુવાજીની ઓળખાણ કોઈ ન્યાની હોની નહીં ભલામણ. કોકનું કામ થયું હશે, કામકાજ કરાવરાયું હશે. કંડાળ, આ પેલા કાળાની વાત નથી બની, એ અમે વાય બેહીને ન્યાય કર્યો તો તણ તો બધું કોઈ નતું. બોલો.
હા, તે તમે એમને ન્યાય કર્યો તો
કશી રેત હોય તો
હા,
અમને તો બોલાવે નતા લે, હે અમને ના બોલાવવા પડી.
આજે વાનની જરૂર હતી, આજે નહીં.
ના ના, ચોક બહાર ગયા નતા?
બહાર ગયા હતા.
ના ના, ઓન કેવરાય જ નતું પેલા એ.
હા
કેવરાય નતું, કેવરાય નતું ને આજ્ઞા નહીં. હું કીધું મેણા મારશો ને પાછા, તમને કહી દઉં પાછો.
આમાં કલર નું ઘટા છે ભુવાજી, કલર કરાવી દે ને.
આજે તું પૈસા આલ દે, કરાઈ દે તું.
હા, ના ના, ભુવાજી કોઈ બાકી નહીં રાખે, કલરે કરાવી દે જો.
ના ના, હારું મંદિરની હારી રોનક લાવી
હા
એ તો ભોજી હે ને કલર કરવા વાળાને ચોટી મંત્રી દે એટલે કલર થઈ જાય.
છે.
કળવાજી,
કંડાળ ભલા મોણા, તમારા હારું ના થાય ને તો કોઈની ખોટી વાતો ના કરશો. તમારા લીધે અમન હું કા પાપના ભાગીદાર કરો હો.
એટલે આપણે ખોટી વાત તો છે હે.
ઓ કળવાજી,
જે કહેવું હોય ને બુવાજી મુઢે કહેવાનું.
શેડ બેડ જુઓ ને, શેડ કેવો મજબૂત છે.
મજબૂત જ બનાવે છે ને, એ તો કામકાજ દેખાય છે.
હા, એ તો કમ્પ્લીટ મજબૂત છે. કોમકાજ સારું કરીશું. લે હેડજો, આપણે ફટાફટ ઘેર હિસાબ કરીએ.
આ પંખાનો હુક મેલ્યો ને એવું લાગે.
મુખી વાન ઉતાવળ આવી, લે હેડો.
હેડજો હિસાબ કરીએ,
હા લે હેડો, ચો ના સા લે હેડો
કરીએ યાર હિસાબ.
લે હેડજો.
હેડો, ખબર પડે તમને હિસાબ કેવી રીતે થાય છે.
હેડો
હેડો.
તો હિસાબ તો માગવો જ પડે કે વાત કરો, પૈસા લે, મફત નહીં બતાવતા વાત કરો.
હા તે અમે ચો ના પાડી, પણ કેવી રીતે હિસાબ થાય તમને ખબર પડશે. લે હેડો.
હેડજો, હેડો હેડો.
હાલે હાલો.
અને આવતા વર્ષથી ના હોય તો એના જ આલી દઈએ બધું હિસાબનું.
આવ એ તો એ કરે જાય.
હા
હવે ભગવાન દ્વારા આવતું વરા આર્યા પાડી કે નહીં.
ના ના, અમે તો ભાષા આવતું બરાબર છે, પણ અમારો કોઈ વ્યવહાર લેવો નહીં. પણ અમારો કહેવાનો મતલબ એ કે જે રાખો એ માપનું ઉઘરાણું રાખો ભલા મોણા.
આ 1500 રૂપિયા ઉઘરાણું ચમ રાખીએ ને હિસાબ જોવો ને પછી ખબર પડી જાય.
કોકના ઘર ખમતા હોય, કોકના ના હોય.
લે હેડો.
હા, લે હેડો, એમાંય ઘટે છે,
વાત કરો, બધા કોઈ તમારા જેવા રૂપિયા વાળા ના હોય. વાત કરો તે 1500 કાઢી કાઢીને આલ દઈ
આ બી કોઈ હોનાન થાળી નહીં ખાતા. લે હેડો.
આઈ જશે.
એમાંય અમાર દોડવાન થઈ.
ગોગા ગોગા નાથ વિહોદરના 14 પરગણા એમાં ઝાલાવાડ જેવું તન પરગણું મળ્યું હોય, ઝાલાવાડમાં તન મોઢવાણા જેવું ગોમ મળ્યું.
ઘરમાં કરિયાણું પટી ગયું. હા, ના હોય તો બજારમાં જઈને કરિયાણું લઈને આ બધે.
હું વાત કરો હોગા, તમે આટલી વખત નિષ્ફળ ગયા?
ઓહો
આ મોણાના ગજાની વાતો હગા મને લાગતી નહીં. આ દેવી શક્તિનો પાવર કહેવાય. તમે મને એ કહેજો કે ભુવોજી રહ્યા એ કઈ માતાના ભુવો હી?
હગા, એટલે માતાજીના ભુવો ને એટલે ગોગા મહારાજના ભુવોજી.
ગોગા મહારાજના ભુવોજી.
ઓહો,
ધરતીના ધણીમાં બળ ઘણું છે. આ ગોગા મહારાજના લીધે જ આર્યા ભુવોજી બચી જઈ. બાકી તમે આટલા પેતરા રચ્યા એમાં ભુવોજી જો ગોગા મહારાજનો સહારો ના હોત ને તો એરા નેકડી કોત જ નહીં.
આ તો અમારા ગોમવાળાનો ફોન આવ્યો. કદાચ અમારા ગોમવાળાનો ફોન ના આવ્યો ને તો જ હું બે બે નું પિક્ચર પૂરું કરીને જ આવત.
હવે મારી વાત સાંભળો, હજી મારા પાસે એક માણસ છે કે તમારા જે બે દુશ્મનો રહ્યા ને તમારા રસ્તામાં હીરો સાફ કરી નાખશે.
કોણ? હા,
એ મોણા જેવો તેવો નહીં, એ માટે તમારે પણ મારા હંગાત આવવું પડશે.
મારા હંગાત આવવું પડશે?
ઉવ્વ, ઇમલી મેળ નહીં આવે. તમે મારા હંગાત આવશો, તમે રૂબરૂ વાત કરશો, પછી તમારા એ મોણાનો કોન્ટેક્ટ થઈ જાય, પછી એ મોણા એના રીતે જોઈ લે.
આમ તો મારા હગા ડાયરેક્ટ કોન્ટેક્ટ નહીં થાય.
ના, ડાયરેક્ટ કોન્ટેક્ટ થાય એમ હા નહીં, તમારે રૂબરૂ આવવું પડશે. તમે રૂબરૂ આવશો ને તો તમારું કોમ થઈ જાય, એની ગેરંટી હું લાવું.
એ હગા, કોક આવી ગયો હોય, તમે હંતાવાન કરો, બહાર આવતા નહીં. શું કીધું?
હે ગોવિંદજી, કોઈ ઠીક શું ગભરાઈ ગયેલા લાગો હો?
હા, ના ભાઈ, મને તો કોઈ થયું નહીં. તેમ શું હતું?
એવું સાહેબ, લેવડો તમે બજારમાં બેજો ફટાફટ હેડો.
ઓવા, તમ બજારમાં મારું શું કામ છે?
કરિયાણું પટી ગયું છે એટલા લેવડો
કરિયાણું તમારા ઘરનું પટી ગયું, મારા ઘરનું નહીં પટી ગયું. તમે જઈને લઈ આવો છો.
લેવડો, તમારે અંગાતા બંધ છે.
હું કરા તમારા હંગાત આવું?
આ તે કોઈ તમારે કોઈ કામ નહીં, પણ તમારે પૈસા તમારા આલવાના એટલા.
પણ હું સારા પૈસા આલું?
હા તે પેલી વાત તમારી નહીં અંતાડેલી વાત કરો મુએ યાર.
એટલે ભલામણ આવો ના હોય. નવરાત્રીના પૈસા મેં તારા વાત કરે, તમારે બકરું ઘણું નહીં આલ્યું મેં.
હા તે ગુંજી યાર વાત કોઈ જેણી છે યાર, 1500 ની વાત છે, કોઈ વાત કરો
ચંપુલાલ હાફી આવો તો ના હોય
પૈસા નહીં આલવા
વાત, પણ તમારે હાલત છે યાર, 1500 નહીં આલે, બધું ભૂલી જવાનું હોય.
એવું ના ચાલે, નકર હું તો વાત ચાવી કરી નાખું. લ્યો
ના યાર, ચાવી ના કરતા હો.
તાણ રવા દો, રવા દો, નહીં લે પૈસા, હું વાત ચાવી કરી નાખું.
આલુ આલુ, ના ના, આલુ આલુ, ઉભા તો રહો, પૈસા લેતો આલુ.
હા લેવડો તમે અંગા દો તાણ
હંગાત નહીં આવતો હું તમને પૈસા આલું, તમે જઈને લઈ આવો.
તાણ
મારા ઘેર કોમ છે યાર, ઘરમાં શું રમણ ભમણ પડ્યું.
એવું છે, લાવડો પૈસા લાવડો.
ઓવા, આ પૈસા હું લાવું ફર. કેટલા આલુ બોલો, કેટલા આલુ?
હા પૈસા તો કોઈ કોઈ મને ખબર નહીં કેટલા નો આવશે. હું તો 1700 2000 નું લાવું આમ તો.
1700, 2000 રૂપિયાનું?
ઓ હા ના યાર ચાલતા છે, વાત કરો કોઈ.
1000 રૂપિયા નહીં ચાલે? હા લો ને, 2000 રૂપિયા લઈ જો.
2000 પૂરાઈ બરોબર.
ઓહો,
હારો નો તાન હો.
એ હારું જો.
એ હા
ખરેખર આ ચંપુડાને મારું શું કરવાનું? નવરાત્રીના ઉઘરાણમાં 1500 રૂપિયા લઈ ગયો અને કરિયાણું લેવા માટે 2000 રૂપિયા લઈ ગયો. હવે તો ભુવાજી જ્યાં સાઈડમાં, પેલા મારા ઓના ટાર્ગેટ કરવો પડશે, પછી ભુવાજીનો વારો. ઓને કોઈ કઈ મારા દોડો તો કરવો જ પડશે. લાગા
જો ભાઈ, કોણ હતું હગા?
એ જ્યો, એ અમારા ગામનો પેલો ચંપુડો હતો, હેજે હેજે મારો 2000 રૂપિયા લઈ ગયો મારા જોડે.
કાકા મારી વાત સાંભળો, થોડા દાડા મને ઓર રહ્યો દો, ચંપુ સીધો દૂર કરી નાખું.
અને તું સીધો કરતો હશે, તારા કારણે થઈને તો બીજો દુશ્મન ઉભો થયો હો.
એ હગા, આ પેલો ભાઈ વાત જોણી ગયો એ હતો?
ઓહો, એનો જ છે. એ તો મારે 1500 રૂપિયા લઈ ગયો અને અત્યારે ઘરમાં કરિયાણું ભરવા માટે 2000 રૂપિયા પાહા લઈ ગયો.
ઓહો, ઓહો, આ ઘણો ચીટર લાગે હે મને.
આ તો ચીટર ખતરનાક છે. પેલા આપણે વાનો ઉઠાવવાનો. તમે કીધું મારા જોડે મોણસ છે, તો આપણે એના જોડે જઈએ અને એનો કોન્ટેક્ટ કરાવડાવજો હેડજો મન.
હા. લે હાડો, તમે હંગાત હેડો. એ મોણા જોડે કોન્ટેક્ટ કરાય ને તો આ ભુવોજી અને આ બે તમાર જીભું આરામ થઈ જાય ઈવાનું.
પેલા મારા ચંપુડાનો પાળવો હો, પછી ભુવાજીનો.
તમે ચિંતા ના કરો, લે હેડો તમે મારા હંગાત.
લ્યો કાકા, એટલું કરાવરાવો મારા કાકાને, લેડો.
પેલા તમે મોઢું બોધો, પેલા મોઢું બોધો, તો તમે મને ગામની બહાર કાઢશો. લહડો.
લે હેડો, કરજો, ઘર બંધ કરજો.
હા, કરજો.